surat આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા દેશવ્યાપી નકલી જન્મ પ્રમાણપત્ર બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. બિહાર ખાતે આવેલા એક ગામમાં ચાલતા કૌભાંડનો પર્દાફાશ કરી શિન્ટુ યાદવ નામના શખ્સની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. જન્મનું પ્રમાણપત્ર એ દરેક વ્યક્તિ માટે અતિ મહત્વનો પુરાવો ગણવામાં આવે છે. જન્મના પ્રમાણપત્ર પરથી જ વ્યક્તિની ઓળખ સહિત અન્ય દસ્તાવેજી પુરાવાઓ બનાવવામાં આવતા હોય છે, જે માટે પણ કેટલેક કાગળોના પ્રક્રિયા કરાતી હોય છે. બાળક જન્મ થાય ત્યારે તેની નોંધણી જે તે હોસ્પિટલ દ્વારા કોર્પોરેશન અથવા નગરપાલિકામાં કરાતી હોય છે. ત્યારબાદ જ જન્મ પ્રમાણપત્ર મેળવવા માટેની જે પ્રક્રિયા છે તે કરાતી હોય છે. પરંતુ સુરતના આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલ દ્વારા બોગસ જન્મ પ્રમાણપત્ર બનાવવાનું દેશવ્યાપી મસમોટું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલના એસીપી વી કે પરમારે જણાવ્યું હતું કે ઇકોસેલને એક ચોક્કસ માહિતી મળી હતી કે surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની કચેરી અને કચ્છ મંગવાના ખાતે આવેલા ગ્રામ્ય પંચાયત સીએચસી સેન્ટરના બોગસ જન્મ પ્રમાણપત્ર બનાવવામાં આવ્યા છે. જે અંગે સંબંધિત વિભાગને આ બાબતની જાણકારી આપવામાં આવી હતી. તે અંગે surat મનપાના કમિશનરને પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હતું. પાલિકા કમિશનરના આદેશ બાદ surat મનપાના અધિકારી અમિત લાભુ રાખોલિયા દ્વારા આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવી હતી. ઇકોસેલની તપાસમાં બોગસ જન્મ પ્રમાણપત્ર બનાવવાનું મસમોટું કૌભાંડ બિહારના જાંજવા ગામેથી શિન્ટુ યાદવ નામનો શખ્સ ચલાવતો હોવાની હકીકત સામે આવી હતી. જેથી ઇકોસેલ દ્વારા તાત્કાલિક આ મામલે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરાઈ હતી. ઇકોસેલ દ્વારા આરોપી શિન્ટુ યાદવની ધરપકડ કરવા એક ટીમ બિહાર ખાતે મોકલવામાં આવી હતી.
ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની હકીકત એ રીતની છે કે અમારા એક અંગત બાતમીદાર જે છે, એક સોર્સ છે, એમને મારો કોન્ટેક્ટ કરેલ અને જાણ કરેલ કે surat મ્યુનિસિપલ કોર્પોરેશનના અને સીએચસી માંગવાણા કચ્છ જે ગુજરાતના બે જગ્યાના ખોટા જન્મ પ્રમાણપત્ર બની રહ્યા છે અને એ નજીવા રૂપિયા લઈને આ ખોટા ફેક બર્થ સર્ટિફિકેટ બનાવવાની એક વેબસાઇટ ચાલવાનું એક કૌભાંડ સામે આવ્યું હતું. તેના તેનાથી surat police કમિશનર પણ ખૂબ જ આમાં એક્ટિવ થઈ surat મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીને પણ આની જાણ કરવામાં આવેલ અને ઓફિશિયલ કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ થતાં surat મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ વરાછા ઝોનમાં આવો એક કિસ્સો ધ્યાનમાં આવતા surat મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઇકોનોમિક ઓફેન્સ સેલ સુરતની ટીમે ભેગા મળી આમાં એક એસએમસીના એમ્પ્લોય દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ અને જ્યારે આનું આખું ટેકનિકલ એનાલિસિસને બધું કરવામાં આવેલ ત્યારે જાણકારી મળેલ કે આખું કૌભાંડ બિહારથી ચાલવામાં આવતું હતું અને આ સિર્ફ રાજ્યવ્યાપી નથી પણ આ ગુજરા ઇન્ડિયાના દરેક સ્ટેટના અલગ અલગ હોસ્પિટલ એડ કરીને ખોટા જન્મ પ્રમાણપત્ર બનાવવાનું એક કૌભાંડ છે. આનું એક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન નામની વેબસાઇટ છે, જેને એક આરોપી બિહારથી ચલાવતો હતો. જજ્જા બિહારનું જે ઝારખંડ બોર્ડરમાં આવેલું છે આ રિજિયન, ત્યાંથી એને એપ્રિહેન્ડ કરવાની કોશિશ અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. અને પ્રિલિમિનરી હકીકત આવી છે કે આ ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન સિવાય બીજી બધી ઘણી બધી વેબસાઇટ્સ ઓપન કરીને અને જે ગવર્મેન્ટની વેબસાઇટ્સ હોય તેવો એક આભાસ કરાવીને આ વેબસાઇટ્સ ચાલીને લોકોને છેતરતો હતો.
બોગસ જન્મ પ્રમાણપત્ર બનાવવાના દેશવ્યાપી કૌભાંડ અંગે ખૂબ જ ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ આ બોગસ પ્રમાણપત્રના આધારે અન્ય પુરાવા અથવા લોન લઈ છેતરપિંડી પણ આચરવામાં આવી હોઈ શકે છે, જે અંગે પણ હાલ તપાસ કરાઈ રહી છે. ઊંડાણપૂર્વકની તપાસના અંતે નવા ખુલાસા બહાર આવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.